આપણે આવી ગયા છીએ વાડીએ કપામાં આંટો મારવા. કપામાં આંટો મારવા આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો કે કપા આપણો વીણે તેવો થઈ ગયો છે અને કપા પણ સારો એવો તમે જોઈ રહ્યા છો કે ફાટ્યો છે. તમે જોઈ રહ્યા છો એક છોડવો છે અને એક છોડવે ઘણા બધા ઝીંડવા અને કપાસના ડાબકા પણ છે. તમે જોઈ રહ્યા છો એક જ છોડવો છે પણ જો છે નીચેથી ને છેક ઉપર સુધી છે અને કપા પણ લીલો એવો છે જે તમે જોઈ રહ્યા છો. આ છે આપણો કપા અને કપાના જો ડાબકે ડાબકા છે. બીની વાત કરું તો આપણું આ બી છે જય ભેરી અને સૈરાટ. બી જય ભેરી પણ સારું એવું છે અને કપા પણ એવો સારો એવો છે. આ તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો કે એક વીણી વીણી લીધી છે. આ તમે જોઈ રહ્યા છો અને આ બીજી વીણી છે, પણ કપા પણ સારો એવો ફાટી ગયો છે અને ડાબકે ડાબકા છે. આ તમે જોઈ રહ્યા છો. આ છે આપણો કપા. આ તમે જોઈ રહ્યા છો આપણો કપાસ છે. આ આપણો કપાસ છે, જોઈ રહ્યા છો. કપાસ પણ સારો એવો ફાટ્યો અને આ ઝીંડવા પણ આપણા જો તમે જોઈ રહ્યા છો કે ઝીંડવા પણ એવા સારા એવા છે. આ છે આપણો કપા, તમે જોઈ રહ્યા છો. આ કપાસ છે આપણો. સામ સામેના પાટલા પણ અડી ગયા છે. તમે જોઈએ છે કપા પણ નમી ગયો છે અને કપાસ પણ સારો એવો છે અને વીણે તેવો છે અને એક વીણી વીણી લીધી છે. અને આ ડાબકો પણ તમે જોઈ રહ્યા છો, વીણા પણ સારું એવું છે અને ઉતારો પણ સારો એવો કપા લીધો છે અને કપાસ પણ ઊંચો છે. આ તમે જોઈ રહ્યા છો કપાસ પણ ઊંચો છે. પાસે એરડા છે, એરડાની ઘોડે ને ઘોડે કપા પણ ઊંચો એવો થઈ ગયો છે અને કપાસ એવો આપણો સારો છે. અને આ તમે જોઈ રહ્યા છો આ છે આપણો કપા. આ જો કપા હું અત્યારે હાલું તોય ડાયરેક્ટ સામ સામે અડી ગઈ છે. આ તમે જોઈ રહ્યા છો જો કપા સારો એવો છે અને જો આ તમે જોઈ રહ્યા છો કે વેણાટ પણ સારું એવું આવ્યું છે, ઝીંડું પણ સારું એવું છે. આ તમે જોઈ રહ્યા છો. આ છે આપણો પોપટા. આ છે આપણો કપા મિત્રો. કપાસ સારો એવો છે અને વિનાટ પણ સારું એવું છે. આ તમે જોઈ રહ્યા છો. એકને બધા છોડવા તમે જોઈ રહ્યા છો કે વિનાટ સારું એવું છે. આ તમે જોઈ રહ્યા છો. આ બધા છોડ વિનાટ તમે જોઈ રહ્યા છો, સારું એવું છે. આ છે આપણો કપા.
ડાળીઓ પણ ઘૂસી ગઈ છે અને ઉતારો પણ સારો એવો છે અને કપાસ પણ સારો એવો છે. વરસાદના લીધે થોડોક કહેવાય ને કે નુકસાન થોડુંક આવ્યું છે, પણ એ તો કંઈ આપણા હાથમાં છે નહીં. ના છે આપણો કપા. કપાસ સારો એવો છે. બધા છોડવે વીણા ઠાડું છે. આ છે આજે ઝીંડું પણ છે. આ આપણો કપાસ નીમી ગયો છે, આ તમે જોઈ રહ્યા છો. આ કપા આપણો જો નીમી ગયો છે. આવડો ને મોટો ઊંચો કપા હતો, નીમીને જો એક વીણી પણ વીણી લીધેલી છે. આ તમે જોઈ રહ્યા છો ડાબકા. અને આ બીજી વીણી આપણી છે અને કપાસ પણ આ જો તમે જોઈ રહ્યા છો નીમી ગયો છે. આ છે આપણો કપા. આ તમે જોઈ રહ્યા છો આપણો કપા છે. આ કપા આપણો છે, આ તમે જોઈ રહ્યા છો. થોડાકમાં કપાસ પણ બગડી ગયો છે. આ છે આપણો કપા. આ ઝીંડું છે, આ તમે જોઈ રહ્યા છો. જોઈ રહ્યા છો કપાસ ઝીંડું. આ ઝીંડું કપાસ પણ સારો એવો છે અને વીણી તો થઈ ગયો છે. એક વીણી વીણી લીધી છે અને બીજી વીણી વીણે તેવી થઈ ગઈ છે અને માલ પણ સારો એવો છે, ઉતારો પણ સારો, બી પણ સારું એવું છે. આ તમે જોઈ રહ્યા છો કપાસ ફાલ ફૂલડા અને ઝીંડવા પણ હજી ઘણું બધું એવું છે. આ તમે જોઈ રહ્યા છો. આ છે આપણો કપા. આ છે આપણો. આ વિડીયો બને તેટલો ખેડૂત પુત્ર સુધી શેર થાય. જય કિસાન, જય હિન્દ. આપણી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો.